મને આ પતંગ દોરી લઈ પતંગ દોરી અત્યારે ના લેવાય બે દો ની મોંઘ લીધા પૈસા ખોટો ખર્ચો કરવાનું ના ચકા ના બનાવી દે તું બનાવી પછી આલા મારો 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 માસે હું ભાઈબંધોમાં હું ભાઈબંધો બધું લાઈએતર પાતમ કોની પડી દેવાનું આ હેરેંડા ઉતારો આ પાણી પાઓ ને વખત બધું કસ તો ખેતરમાં ઓમ પેલું તમે